હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના ભૂગોળના રાષ્ટ્રીય ઉદ્યાનના ફોર્ટી એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવે છે? કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા, એ અને બી બંને કે એક પણ નહીં? રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવે છે? તો તો સાચો જવાબ છે એ અને બી બંને, એટલે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના કરવામાં આવે છે. ભારતના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા ટકા ભાગમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે? બે ટકા, એક પોઈન્ટ પાંત્રીસ ટકા, બે પોઈન્ટ ચોવીસ ટકા કે ત્રણ ટકા? ભારતના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા ટકા ભાગમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે? તો તો સાચો જવાબ છે એક પોઈન્ટ પાંત્રીસ ટકા ભાગમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે ભારતમાં. ભારતના કુલ ભારતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? એકસો પાંચ, એકસો છ, એકસો સાત કે એકસો આઠ? ભારતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો તો સાચો જવાબ છે એકસો ને સાત રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ભારતમાં કયા રાષ્ટ્રીય ઉદ્યાનને એકસો સાતમો રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવે છે? જીમ કોર્બેટને, સિમલીપાલને, મરીનને કે નામદફાને? ભારતના કયા રાષ્ટ્રીય ઉદ્યાનને એકસો સાતમો રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવે છે? તો સાચો જવાબ છે સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાનને એકસો સાતમો રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવે છે. સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ઓડિશામાં, ઉત્તરાખંડમાં, મધ્યપ્રદેશમાં કે લદ્દાખમાં? સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ઓડિશામાં આવેલું છે સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન. જાણી લઈએ અન્ય કયા ઓડિશામાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. તો સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન અને ભીતરકણિકા રાષ્ટ્રીય ઉદ્યાન, જે ઓડિશામાં આવેલા છે રાષ્ટ્રીય ઉદ્યાનો. ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? જીમ કોર્બેટ, સિમલા સિમલીપાલ, મરીન કે નામદફા? ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો તો સાચો જવાબ છે જીમ કોર્બેટ, જે ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન છે અને તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને સત્તાવનમાં જીમ કોર્બેટ નેશનલ પાર્કની સ્થાપના થઈ હતી. જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ઓડિશામાં, ઉત્તરાખંડમાં, મધ્યપ્રદેશમાં કે લદ્દાખમાં? જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ઉત્તરાખંડમાં આવેલું છે જીમ કોર્બેટ નેશનલ પાર્ક. અન્ય કયા ઉત્તરાખંડમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો જીમ કોર્બેટ, ગંગા ગંગોત્રી, ગોવિંદ પશુ વિહાર, નંદાદેવી, રાજાજી અને ફૂલોની ઘાટી જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે ઉત્તરાખંડમાં.
ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? જીમ કોર્બેટ, સિમલીપાલ, હેમિસ કે નામદફા? ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો તો સાચો જવાબ છે હેમિસ, જે ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન છે. હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ઓડિશામાં, ઉત્તરાખંડમાં, મધ્યપ્રદેશમાં કે લદ્દાખમાં? હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે લદ્દાખમાં આવેલું છે હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન. ભારતનું સૌથી નાનું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? જીમ કોર્બેટ, સિમલીપાલ, હેમિસ કે ગુગાવા ફોસિલ? ભારતનું સૌથી નાનું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો તો સાચો જવાબ છે ગુગાવા ફોસિલ, જે ભારતનું સૌથી નાનું રાષ્ટ્રીય ઉદ્યાન છે. ગુગવા ફોસિલ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ઓડિશામાં, ઉત્તરાખંડમાં, મધ્યપ્રદેશમાં કે લદ્દાખમાં? ગુગવા ફોસિલ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે મધ્યપ્રદેશમાં આવેલું છે ગુગવા ફોસિલ રાષ્ટ્રીય ઉદ્યાન. મધ્યપ્રદેશમાં અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો બાંધવગઢ ફોસિલ, કાન્હા, માધવ, પેંચ, પન્ના, સંજય, સાતપુડા, વન વિહાર, કુનો અને ડાયનોસર ફોસિલ જેવા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. ભારતમાં સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાન મધ્યપ્રદેશમાં આવેલા છે. ભારતનો એકમાત્ર તરતો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? કેબુલ લેમજાઓ, કાંચનજંગા, બાંદીપુર કે પેરિયાર? ભારતનો એકમાત્ર તરતો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? તો તો સાચો જવાબ છે કેબુલ લેમજાઓ, જે ભારતનું એકમાત્ર તરતો રાષ્ટ્રીય ઉદ્યાન છે. કેબુલ લેમજાઓ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલો છે? સિક્કિમમાં, મેઘાલયમાં, કેરળમાં કે મણિપુરમાં? કેબુલ લામજાઓ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલો છે? તો તો સાચો જવાબ છે મણિપુરમાં આવેલો છે કેબુલ લામજાઓ રાષ્ટ્રીય ઉદ્યાન. અન્ય કયા મણિપુરમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો કેબુલ લામજાઓ અને સિરોઈ જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે મણિપુરમાં. ભારતની એકમાત્ર સમાવિષ્ટ વર્લ્ડ હેરિટેજ મિક્સ સાઇટ કઈ છે? એટલે કે સાંસ્કૃતિક અને કુદરતી બંને એવી વર્લ્ડ હેરિટેજ સાઇટ કઈ છે? કેબુલ લામજાઓ, કાંચનજંગા, બાંદીપુર કે પેરિયાર? ભારત એકમાં સમાવિષ્ટ વર્લ્ડ હેરિટેજ મિક્સ સાઇટ કઈ છે? તો તો સાચો જવાબ છે કાંચનજંગા, જે એકમાત્ર સમાવિષ્ટ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. કાંચનજંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલો છે? સિક્કિમમાં, મેઘાલયમાં, કેરળમાં કે મણિપુરમાં? કાંચનજંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલો છે? તો તો સાચો જવાબ છે સિક્કિમમાં આવેલો છે કાંચનજંગા રાષ્ટ્રીય ઉદ્યાન. રાણી ઝાંસી મરીન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? લક્ષદ્વીપમાં, દિલ્હીમાં, આંદામાન નિકોબારમાં કે પોંડુચેરીમાં?
રાણી ઝાંસી મરીન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે આંદામાન અને નિકોબારમાં આવેલું છે રાણી ઝાંસી મરીન નેશનલ પાર્ક. અંદમાન નિકોબારમાં અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો રાણી ઝાંસી મરીન, સેટલ પીક, કેમ્પબેલ બે, ગ્લાથિલિયા બે, મહાત્મા ગાંધી મરીન અને માઉન્ટ હેરિયર જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે આંદમાન નિકોબારમાં. અને સૌથી વધુ કેન્દ્ર કયું કેન્દ્ર શાસિત પ્રદેશમાં રાષ્ટ્રીય ઉદ્યાન છે? તો આંદમાન નિકોબારમાં. માનસ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? આસામમાં, અરુણાચલ પ્રદેશમાં, મિઝોરમમાં કે મેઘાલયમાં? માનસ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે આસામમાં આવેલું છે માનસ રાષ્ટ્રીય ઉદ્યાન. અન્ય કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે આસામમાં? તો માનસ, રાજીવ ગાંધી નેશનલ પાર્ક, કાચીરંગા કાજીરંગા નેશનલ પાર્ક, દિબ્રુ સોયાઈ નેશનલ પાર્ક અને નામેરી જેવા નેશનલ પાર્ક આવેલા છે. કાજીરંગા એ આસામમાં અને કાંચનજંગા એ સિક્કિમમાં આવેલું છે નેશનલ પાર્ક. માઉલિંગ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? આસામમાં, અરુણાચલ પ્રદેશમાં, મિઝોરમમાં કે મેઘાલયમાં? માઉલિંગ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશમાં આવેલું છે માઉલિંગ રાષ્ટ્રીય ઉદ્યાન. અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે અરુણાચલ પ્રદેશમાં? તો માઉલિંગ, નામદફા અને ક્લાઉડ લેપર્ડ જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ફવગઈપુઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? આસામમાં, અરુણાચલ પ્રદેશમાં, મિઝોરમમાં કે મેઘાલયમાં? ફવાંગઈપુઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે મિઝોરમમાં આવેલું છે ફવાંગઈપુરી રાષ્ટ્રીય ઉદ્યાન. અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ફવાંગઈપુઈ અને મુલેની રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે મિઝોરમમાં. બાલાફંકરમ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? આસામમાં, અરુણાચલ પ્રદેશમાં, મિઝોરમમાં કે મેઘાલયમાં? બાલાફકરમ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે મેઘાલયમાં આવેલું છે. અને અન્ય કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન મેઘાલયમાં આવેલા છે? તો બાલાફકરમ અને નોકરેક જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે મેઘાલયમાં. ઇટાકી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ત્રિપુરામાં, નાગાલેન્ડમાં, બિહારમાં કે મેઘાલયમાં? ઇટાકી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે નાગાલેન્ડમાં આવેલું છે ઇટાકી રાષ્ટ્રીય ઉદ્યાન. બાયસન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? આસામમાં, અરુણાચલ પ્રદેશમાં, મિઝોરમમાં કે ત્રિપુરામાં? બાયસન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ત્રિપુરામાં આવેલું છે બાયસન રાષ્ટ્રીય ઉદ્યાન. અને અન્ય કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે ત્રિપુરામાં? તો ક્લાઉડ લેપર્ડ અને બાયસન જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે ત્રિપુરામાં.
કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં, હરિયાણામાં, ઉત્તર પ્રદેશમાં કે ત્રિપુરામાં? કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે હરિયાણામાં આવેલું છે કાલેસર રાષ્ટ્રીય ઉદ્યાન. અન્ય કયા હરિયાણામાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો કાલેસર અને સુલતાનપુર. મોસ્ટ ઓફ એક્ઝામમાં સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન બહુ જ પૂછાય છે, એટલે યાદ કરી લેજો. દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં, હરિયાણામાં, ઉત્તર પ્રદેશમાં કે ત્રિપુરામાં? દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં આવેલું છે દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન. ગ્રેટ હિમાલયન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં, હરિયાણામાં, ઉત્તર પ્રદેશમાં કે ત્રિપુરામાં? ગ્રેટ હિમાલયન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે હિમાચલ પ્રદેશમાં ગ્રેટ હિમાલયન રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અન્ય કયા હિમાચલ પ્રદેશમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ગ્રેટ હિમાલયન, ઇન્દિરા કિલા, ખીરગંગા, પેનીવેલ ઘાટી, કર્નલ શેરબંજ, સિબરાબાદ જેવા રાષ્ટ્રીય ઉદ્યાન હિમાચલ પ્રદેશમાં આવેલા છે. વાલ્મીકી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં, હરિયાણામાં, ઉત્તર પ્રદેશમાં કે બિહારમાં? વાલ્મીકી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે બિહારમાં વાલ્મીકી રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. બેતલા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાનમાં, પશ્ચિમ બંગાળમાં કે ઝારખંડમાં કે ગુજરાતમાં? બેતલા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ઝારખંડમાં બેતલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાનમાં, પશ્ચિમ બંગાળમાં, ઝારખંડમાં કે ગુજરાતમાં? સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અને સુંદરવનનો ડેલ્ટા કઈ નદીના થી નદીના કારણે નિર્માણ થાય છે? તો ગંગા અને બ્રહ્મપુત્ર નદીના ના નદીઓના કારણે સુંદરવનનો ડેલ્ટાનું નિર્માણ થાય છે. સુંદર પશ્ચિમ બંગાળમાં અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો સુંદરવન, બુક્સા, ગોરુમારા, નેઓરા વેલી, સિંગાલીલા સિંગાલીલા અને જલદાપારા જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે પશ્ચિમ બંગાળમાં. કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાનમાં, પશ્ચિમ બંગાળમાં, ઝારખંડમાં કે ગુજરાતમાં? કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે રાજસ્થાનમાં કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે કેવલા રાજસ્થાનમાં? તો મુકુંદરા હિલ્સ, મરુસ્થલીય, કેવલાદેવ, રણથંભોર અને શ્રીક્રિકા જેવા રાષ્ટ્રીય ઉદ્યાન રાજસ્થાનમાં આવેલા છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાનમાં, પશ્ચિમ બંગાળમાં, ઝારખંડમાં કે ગુજરાતમાં? ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ગુજરાતમાં આવેલું છે, જે એશિયાનું એકમાત્ર સિંહોનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. અને અન્ય કયા નેશનલ પાર્ક આવેલા છે ગુજરાતમાં? તો વાંસદા, બ્લેકબર્ગ, ગીર અને મરીન જેવા નેશનલ પાર્ક આવેલા છે ગુજરાતમાં. મહાવીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? કેરળમાં, કર્ણાટકમાં, ગોવામાં કે મહારાષ્ટ્રમાં? મહાવીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ગોવામાં આવેલું છે મહાવીર રાષ્ટ્રીય ઉદ્યાન. પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? કેરળમાં, કર્ણાટકમાં, ગોવામાં કે મહારાષ્ટ્રમાં? પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે મહારાષ્ટ્રમાં આવેલું છે પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન. અને અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન મહારાષ્ટ્રમાં આવેલા છે? તો ચાંદોલી, ગુગામલ, નેવગેવા, પેંચ, સંજય ગાંધી અને તડોબા જેવા રાષ્ટ્રીય ઉદ્યાન મહારાષ્ટ્રમાં આવેલા છે. બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? કેરળમાં, કર્ણાટકમાં, ગોવામાં કે મહારાષ્ટ્રમાં? બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે કર્ણાટકમાં બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન કર્ણાટકમાં આવેલા છે? તો અંશી, બાંદીપુરા, બેનેરગટ્ટા, કુદ્રેમુખ અને નાગરહોલ જેવા રાષ્ટ્રીય ઉદ્યાન કર્ણાટકમાં આવેલા છે. પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? કેરળમાં, કર્ણાટકમાં, ગોવામાં કે મહારાષ્ટ્રમાં? પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો તો સાચો જવાબ છે કેરળમાં આવેલું છે પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. અન્ય કયા કેરળમાં આવેલા છે? તો અન્નાઈમુડી સોલા, ઇરાવિકુલમ, મિથેકટ્ટમ સોલા, પદરમ સોલા, પેરિયાર અને સાયલેન્ટ વેલી જેવા રાષ્ટ્રીય ઉદ્યાન કેરળમાં આવેલા છે. પાપીગોડા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુમાં, આંધ્રપ્રદેશમાં, છત્તીસગઢમાં કે તેલંગાણામાં? પાપીગોડા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં આવેલું છે. આ એમસીક્યુ સોલ્વ યાદ કરી લેજો, આ બહુ જ એક્ઝામમાં પૂછાય, એટલે પાક્કો એટલે પાક્કો જ કરી લેજો. અને આંધ્રપ્રદેશમાં અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો રાજીવ ગાંધી, શ્રી વેંકટેશ્વર અને પાપીગોડા જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે.
ગિ- ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુમાં, આંધ્રપ્રદેશમાં, છત્તીસગઢમાં કે તેલંગાણામાં? ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે તમિલનાડુમાં આવેલું છે ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન. અને અન્ય કયા તમિલનાડુમાં આવેલા છે? તો મન્નારમની, ઇન્દિરા ગાંધી, મુદુમલાઈ, મુકુર્થી અને ગિંડી જેવા રાષ્ટ્રીય ઉદ્યાન તમિલનાડુમાં આવેલા છે. મૃગાવની રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુમાં, આંધ્રપ્રદેશમાં, છત્તીસગઢમાં કે તેલંગાણામાં? મૃગાવની રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે તેલંગાણામાં મૃગાવની રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અન્ય કયા અ, તેલંગાણામાં આવેલું છે? તો કાસુ બ્રહ્માનંદ રેડ્ડી અને મૃગાવન જેવા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે તેલંગાણામાં. ઇન્દ્રાવતી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુમાં, આંધ્રપ્રદેશમાં, છત્તીસગઢમાં કે તેલંગાણામાં? ઇન્દ્રાવતી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે છત્તીસગઢમાં ઇન્દ્રાવતી રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન છત્તીસગઢમાં આવેલા છે? તો કાંગરવેલી, ગુરુ ઘાસીદાસ અને ઇન્દ્રાવતી જેવા રાષ્ટ્રીય ઉદ્યાન છત્તીસગઢમાં આવેલા છે. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? લક્ષદ્વીપમાં, જમ્મુ જમ્મુ કાશ્મીરમાં, આંદામાન નિકોબારમાં કે પોંડુચેરીમાં? દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે આંદામાન અને નિકોબાર, જમ્મુ કાશ્મીરમાં આવેલું છે દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન. અન્ય કયા રાષ્ટ્રીય ઉદ્યાન અ, જમ્મુ કાશ્મીરમાં આવેલા છે? તો સિટી ફોરેસ્ટ, કાચીનાગ કાજીનાગ, દચીગામ અને કસ્તુરીવાર જેવા રાષ્ટ્રીય ઉદ્યાન જમ્મુ કાશ્મીરમાં આવેલા છે. ભારતનું એકમાત્ર કયું રાજ્ય છે જેમાં એક પણ રાષ્ટ્રીય ઉદ્યાન નથી? હરિયાણામાં, ત્રિપુરામાં, પંજાબમાં કે મેઘાલયમાં? આ એમસીક્યુ તમારા હોમવર્કમાં છે. તમે કોમેન્ટ કરીને કહો કે કે ભારતનું એકમાત્ર કયું રાજ્ય છે જેમાં એક પણ રાષ્ટ્રીય ઉદ્યાન નથી? ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.